મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે આ બગદાણાની નવનીતભાઈવાળી ઘટના છે એ બાર દિવસ થઈ ગયા અને એ ખૂબ નિંદનીય અને અશોભનીય અને અમાનવી ઘટના છે. એને અમે સખત શબ્દોમાં વખાણી કાઢીએ છીએ અને બાર દિવસથી સતત આ સમાજના જે લોકો છે, એમાં ખાસ કરીને કોળી સમાજના જે આગેવાનો છે, સરકારમાં જ બેઠેલા છે, પછી ભાઈ શ્રી હીરાભાઈ હોય કે પછી શિવાભાઈ હોય કે ગૌતમભાઈ હોય કે વગેરે કોંગ્રેસ પક્ષના આપના આપના ધારાસભ્યો બીજી જ્ઞાતિના હતા, સુધીરભાઈ વાઘાણી હોય કે પછી બીજા ધારાસભ્યો માજી ધારા, પણ બધા જ આવીને આને એક ખુલ્લું સમર્થન આપ્યું છે. એટલે સરકારને આમાં ક્યાંક ને ક્યાંક મિલી ભગત છે અને સરકારના ઈશારે એક હાવ દીવા જેવી વાત છે કે એક ફોન બધાને બતાવી દે. એ ઘટનાનો જે ફોન છે વાયરલ થયેલો છે, એને લોકોએ જ વાયરલ કરેલો છે. જે હોય છે, હું તો હું આવી જાઉં અને બીજા જે આવી જાય, એ ફોન વાયરલ બતાવી દે એટલે આખો મુદ્દો બચી ગયેલો છે. પણ આ સરકારના ઈશારે નથી બતાવતા, ક્યાં માટે નથી બતાવતા? આ તો બહુ સારી વાત કહેવાય કે એવડો મોટો સમાજ અને અડધી સરકાર હચમચી જાય એટલા ધારાસભ્યો ગયા ત્યારે મુખ્યમંત્રીએ અદબવાળી એસઆઈટીની રચના કરી, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ગૃહમંત્રીમાં તાકાત હોય તો અત્યારે ને અત્યારે ખાલી ફોનનો રેકોર્ડ બનાવી દે. હું આવું તો હું આવી જાઉં, હીરાભાઈ તો હીરાભાઈ આવી જાય, પરસોત્તમભાઈ પણ જે હોય છે શક્તિ છે જે હોય અમને રેકોર્ડિંગ બતાવી દો ને એટલે વાર. બાકી સૌથી હારામાં હારી બાર દિવસની અંદર વધારેમાં વધારે સૌથી સારું નિવેદન કોઈએ જો ઠપકાર્યું હોય તો એ કાલ પરસોત્તમભાઈ સોલંકીએ ગાંધીનગરમાં કીધું કે જ્યારે મીડિયાએ પૂછ્યું ત્યારે મેં રાત્રે જોયું અને સાંભળ્યું કે જો સરકાર તમને ન્યાય નહીં આપે તો તમે શું કરો? ત્યારે આવ જ એનું નામ કહેવાય. પરસોત્તમભાઈ કીધું સરકાર નહીં આપે તો અમે લડી લે, ન્યાય અમે મેળવી દઉં. ન્યાય એમ મેળવવો જોઈએ. અને પરસોત્તમભાઈને તો જ્યારે ચૂંટણી લડ્યા, જ્યારે અપક્ષમાં સ્વતંત્ર રૂપિયા લડ્યા ત્યારે જ મેં એને બિરુદ આપેલું હશે કે આવ જ તો આવો હોવો જોવે. બીજા સમાજે પછી આપ્યું એ બીજા નંબરની વાત છે. બાકી આવા નેતા હોવા જોવે કે નહીં આપે તો પછી એક હાવ દીવા જેવી વાત છે, વાત પૂરી થઈ જાય દસ જ મિનિટમાં. આવા મેં ચાર ગૃહમંત્રી જોયેલા છે કે ગાંધીનગર બેઠા બેઠા ફોન કરે, નો એને એસપીને કરવો પડે, નો પીઆઈને કરવો પડે, નો ધારાસભ્યને કરવો, ખાલી રાજ્યના વડા પોલીસ વડાને કહી દે ફલાણા તાલુકાની અંદર ફલાણા જિલ્લાની અંદર આ બનાવ બન્યો છે, એનો અત્યારે ને અત્યારે ઓન the સ્પોટની. અને ગૃહમંત્રી જીતુભાઈ વાઘાણી કાલ બીજે વીએ ગયા, એ ક્યાંક શંકાના દાયરામાં છે. બાકી એસઆઈટી બેસઆઈટીમાં ન્યાય નહીં મળે. જ્યારે આ સમાજ જાગૃત થયો એને હું ધન્યવાદ આપું છું અને જ્યાં જરૂર પડે ત્યાં જેવી જરૂર પડે એને અમે સમર્થન. આવા મારી પાસે ત્રીસ કિસ્સા છે મહુવા અને તળાજા તાલુકાની અંદર, આવા ત્રીસ તો મારી પાસે આધાર પુરાવા છે, પણ અત્યારે કોઈ બોલવા તૈયાર નથી. કોકને જમીન પડાવી લીધી, કોકના પૈસા દસ દસ ટકા પાંચ પાંચ ટકા વ્યાજ આપ્યા, કોકના પવન ચક્કીના માતડા જ્યાં હોય ત્યાં ઊભા કરી દીધા, કોકનામાં સોલાર ઊભો કરી દીધી. એટલે હું આ તમારા બાપાનું રાજ છે, તમે જેમ કહો એમ થવાનું છે. તો લોકશાહી છે, એટલે લોકશાહી જીભે બાકી ત્રીસ જણા જો આવે ને મેદાનમાં તો આગળ એનો સફળ ગોટો હું ચોવીસ કલાકમાં વાળી દઉં. પણ અત્યારે કોઈ ત્રીસમાંથી બેન કોઈ બોલવા ત્યાં નથી. અમારું એમાં કામ નહીં. આ તો મરદ કહેવાય, આ સમાજ થઈ ગયો, નકર નહીં નવનીતભાઈનું ક્યાંય ડટાઈ જાય ખબર ન પડે. હવે તો કંઈક નવનીતભાઈને ટીપી નાખ્યા. એટલે એનો અમારો વિરોધ છે કે આ લોકશાહી છે, લોકોનો ન્યાય, આ રાજાશાહી બાદશાહી નથી. આ તો નવનીતભાઈને ન્યાય દેવા આ સમાજના ઉમટે પીડ્યા ત્યારે થોડુંક આમથી સરકાર ઝૂકી હો થોડી. અને આજે આમાં કાંઈ થાય મને કહેજો, એ તો પરસોત્તમભાઈ તો બીડું ઝડપે તો જ તે, હીરાભાઈ ઝડપે તો જ તે. પણ કોઈ જ્ઞાતિના મારી વિનંતી છે કે કોઈ અભદ્ર ટીપા ટિપ્પણી ન કરતો કરતા કોઈ પણ જ્ઞાતિના આપણે હોય કોઈને અભદ્ર ટીપા ટિપ્પણી ન કરતો. મરદે દામ જ્યારે આવશે મેદાનમાં ત્યારે લડી જવું, અને નહીં સરકાર ન્યાય આપે તો હબાહબી ખેંચતા આપણને ક્યાં નતા હોય. આ જો.